નમસ્તે મિત્રો, હું છું ભાવિકા જોશી અને આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે એક બાળકનો ઉછેર આપણે કેવી રીતે કરીએ છીએ આજના જમાનામાં અને કેવી રીતે કરવો જોઈએ, જેનાથી આપણું બાળક છે એ શારીરિક અને માનસિક બંને રીતે સ્વસ્થ રહે અને એનો ગ્રોથ સારી રીતે થાય. જો તમે ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે જ બેલ આઇકનને પણ પ્રેસ કરી લ્યો, એટલે દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. નમસ્તે મિત્રો, ફરીથી એકવાર આપનું સ્વાગત છે. આજકાલની જે આપણી જનરેશન છે, આજકાલની જે આપણા બાળકો છે અને આજકાલની જે પરિસ્થિતિ છે, એમાં આપણા બાળકનો ઉછેર કઈ રીતે થઈ રહ્યો છે અને કઈ રીતે થવો જોઈએ, કેટલીક નાની નાની એવી બાબતો છે જેનું આપણે જો ધ્યાન રાખીશું ને તો ખરેખર આપણે જે આપણા બાળક છે એનું ફ્યુચર પણ સારું કરી શકીશું અને એનો જે વિકાસ છે એ પણ સરસ રીતે કરી શકીશું. દરેક માતા પિતાની એવી ઈચ્છા હોય કે મારું બાળક શારીરિક અને માનસિક બંને રીતે સ્વસ્થ રહે, એ આગળ વધે, કોઈ સારી ફિલ્ડ પર એને જોબ મળી જાય અથવા તો તે સારો બિઝનેસ કરે. પણ એના માટે આપણે બાળકને પહેલેથી જે શીખવીએ છીએ એ ખૂબ મહત્ત્વનું છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે બાળકના જન્મથી લઈને 5 વર્ષ, એના જે 5 વર્ષ છે એની અંદર આપણે એનું કેટલું ધ્યાન રાખીએ છીએ, એના માટે કેટલો સમય કાઢીએ છીએ એ ખૂબ મહત્ત્વનું છે. તો આપણે સ્ટાર્ટિંગથી લઈને જ શરૂઆત કરીશું કે બાળકો માટે આપણે કઈ કઈ કાળજી રાખવી જોઈએ અને કેટલું ધ્યાન એનું રાખવું જોઈએ. સૌથી પહેલું, બાળકનો જન્મ થાય એટલે આજકાલની જે લેડીઝ છે એને સૌથી પહેલાં તો આમ તો યુટ્યુબનો જમાનો છે એટલે આપણે બધી જ વસ્તુઓ પહેલેથી જ આપણા માઇન્ડમાં હોય છે કે બાળકનો જન્મ થાય પછી એની કેર કેવી રીતે કરીશું, શું કરવું, આ તે. પણ પહેલાંના જે લોકો છે એના જેટલો આપણી પાસે અનુભવ નથી હોતો, એટલું જે ઘરેલું નોલેજ હોવું જોઈએ એ હોતું નથી. એટલે સૌથી પહેલી જ વાત, બાળકને જ્યારે આપણે ફીડિંગ કરાવીએ છીએ, આજની છોકરીઓને એ વસ્તુ માટે એટલી પહેલેથી તૈયાર નથી હોતી કે એને બાળકને કઈ રીતે ફીડિંગ કરાવવું એની ખબર હોય, અને એ ટાઈમે જો એ ધ્યાન ન આપવામાં આવે તો એવું થાય છે કે બાળક ફીડિંગ કરતાં શીખતું જ નથી. આમ તો કુદરતી છે કે બાળકને જે ચૂસવાની પ્રક્રિયા છે એ એના જન્મ પહેલાં જ એને કુદરતી રીતે આવડતી હોય છે, પણ આપણે પછી એને એ વસ્તુ જો વારંવાર નહીં કરાવીએ તો એ થશે નહીં. અને પછી પરિણામે શું થાય છે કે આપણી એક ફરિયાદ હોય છે કે બાળક દૂધ પીતું નથી, એને બોટલથી આપણે દૂધ આપીએ છીએ, તો ત્યાંથી જ આપણે બાળક માટે એક ખરાબ આદત પાડીએ છીએ. બાળકને ફીડિંગ કરાવતા નથી શીખવતા. ક્યાંક ને ક્યાંક આપણો સમયનો અભાવ હોય છે. આજકાલની લેડીઝ છે જે એ જોબ કરતી હોય છે, ઘણી જગ્યાએ તમે જોજો નોકરી કરતી હોય છોકરીઓ, એટલે પછી બાળકો માટે એ ટાઈમ ઓછો નીકળે છે. એટલે શું કરીએ છીએ કે આપણે બોટલની અંદર દૂધ આપણું લઈ અને પછી બાળકોને પહેલાંથી પીવડાવવાની એવી આપણે ટેવ પડી ગઈ હોય છે. તો આપણે જે પ્લાસ્ટિકની બોટલમાં દૂધ પાઈએ છીએ એ ખરેખર પ્લાસ્ટિકની બોટલ છે એ બાળક માટે ખૂબ જ હાનિકારક છે. બીજી વસ્તુ કે ઘણા એમ કહેતા હોય કે નહીં, અમે તો બોટલ પણ સ્ટીલની રાખીએ છીએ અને સારામાં સારી બ્રાન્ડની બોટલ અમે વાપરીએ છીએ. પરંતુ એ બોટલ ભલે સારી બ્રાન્ડની હોય, સ્ટીલની હોય, પણ એનું જે નિપલ છે એ તો પ્લાસ્ટિકનું છે ને, એના સિવાય તો કોઈ ઓપ્શન નથી. એટલે આ જે પ્લાસ્ટિકની બોટલમાં દૂધ પાવાની આપણી ટેવ છે એ ખરેખર બાળક માટે નુકસાનકારક છે. હવે એમ થાય કે પ્રશ્ન એ થયો કે ચલો, જે આદત પડી ગઈ એ પડી ગઈ, તો હવે એને સુધારવી કઈ રીતે? ઘણા લોકોની ફરિયાદ હોય છે કે બાળક બોટલ સિવાય દૂધ પીતું નથી, ખૂબ રડે છે, ભૂખ્યું રહે છે. તો તમે ટ્રાય કરો, બોટલની જગ્યાએ કોઈ નાનકડી ચમચી લઈને વાટકીમાં તમે ચમચીથી દૂધ પાઓ. થોડાક દિવસ બાળકને પણ કમ્ફર્ટેબલ નહીં લાગે અને કદાચ તમને પણ પીવડાવવામાં સહેલું નહીં લાગે, કેમ કે આપણે બોટલ આપવાની આદત પડી ગઈ છે કે બોટલ આપી દો બાળકને એટલે ઘોડિયામાં એ દૂધ પી લે ને ત્યાં આપણું કામ થઈ જતું હોય છે. પણ એના માટે સમય કાઢવો જોઈએ અને જો થોડોક ટાઈમ આ વસ્તુ આપણે કરીશું ને તો બાળકને પણ આદત પડી જશે એ રીતે પીવાની અને ધીમે ધીમે એની જે બોટલની જે ટેવ છે એ છૂટી જશે. બીજી વાત, બાળક ધીમે ધીમે મોટું થાય, 6 મહિનાનું થાય એટલે આપણે એને ધીમે ધીમે ખવડાવવાની શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલાં આપણે એને કોઈ મગનું કે દાળનું પાણી પાઈએ છીએ, દાળ ભાત ક્રશ કરીને આપીએ છીએ એને, તો એ બધી વસ્તુ કરતા હોય છે. પણ ત્યારના ટાઈમે એવું થાય છે કે ઘણીવાર આપણી બેદરકારી કે એક બે વાર આપ્યું બાળકને, બાળકને એવી રીતે જમવાની આદત હોતી નથી, એ પહેલી વાર છે એના માટે, એટલે એને થોડોક ટાઈમ લાગશે. પણ આપણે શું કરીએ છીએ કે ધીમે ધીમે આપીને પણ કે બાળક નથી ખાતું, આ તે એને ફાવતું નથી, અથવા તો કપડાં બગડે છે, આ તે જે તે ઘણા બધા પ્રશ્નો હોય છે. તો એની કારણે આપણે જે ટાઈમે ટાઈમે એને જે બધી વસ્તુ આપવી જોઈએ એ આપતા નથી અને એની કારણે છે ને બાળક જમતા મોડું શીખે છે. હવે બીજી વાત કે ઘરમાં ઘણા વડીલો હોય ને એ એમ કહેતા હોય કે અમુક વસ્તુ બાળકને ના આપવી જોઈએ કે એનાથી એને શરદી થઈ જશે, આ તે ઘણા બધા પ્રશ્નો હોય છે. બરોબર છે, ઋતુ પ્રમાણે બાળકને જમાડવું જોઈએ, પણ તમે પહેલેથી જો એને બધી વસ્તુનો ટેસ્ટ કરાવશો ને તો એ બાળકને એ ટેસ્ટની ખબર પડશે અને ધીમે ધીમે એ બધી જ વસ્તુ ખાતા શીખી જશે. નહીંતર ઘણીવાર શું હોય, તમે જોજો ઘણા છોકરાઓ દાળ ભાત ખાય છે તો દાળ ભાત જ ખાતા હોય છે, પછી બીજું એને એ ખાતા નથી, અથવા તો શાક રોટલી ખાય છે તો શાક રોટલી જ ખાતા હોય છે જ્યારે બાળક જમતા શીખી જાય છે ત્યારે. પણ ધીમે ધીમે શરૂઆતમાં આપણે જો એને બધી જ વસ્તુ આપીશું ને તો એને બધી જ વસ્તુનો ટેસ્ટ ખબર પડશે અને એ બધી જ વસ્તુને ખાતા શીખી જશે. બીજી વસ્તુ કે આપણે આજકાલના ટાઈમમાં જનરલી આપણે બહારનું ખાઈએ છીએ એટલે આપણે બાળકને પણ બહારનું ખવડાવીએ જ છીએ.
100 ટકાની વાત છે, દરેક ઘરે આજે વસ્તુ બનતી જ હશે. ક્યાંક જ એવી ડિસિપ્લિન હશે કે ઘરના કદાચ ખાતા હશે ને તો બાળકોને નહીં આપતા હોય. અને સાચી વાત છે, બાળકને આપવું ન જોઈએ, કેમ કે એ વસ્તુ આપણે પણ ન ખાવી જોઈએ. પણ આપણે તો હવે મોટા થઈ ગયા છે ને આદત પડી ગઈ છે કે ચલો જોઈએ છે અઠવાડિયામાં એકાદી વાર ખાવા, બરાબર છે, ખાઈ લો, આપણે મોટા છીએ. પણ એ બાળક નાનું છે, એને આ બધી વસ્તુ અત્યારથી આપવી ન જોઈએ. બને ત્યાં સુધી જો એને ઘરની જ વસ્તુ ખવડાવશું ને તો એનું સ્વાસ્થ્ય સારામાં સારું રહેશે, બીમાર પડશે નહીં અને એનો વિકાસ પણ સારી રીતે થશે. પ્લસ આપણે બાળકોને નાસ્તામાં ઘણી જગ્યાએ સારું હોય છે, ઘણી સ્કૂલોમાં કે બાળકોને ફરજિયાત ઘરેથી જ નાસ્તો બનાવી દેવાનો હોય છે. બહારની કોઈ વસ્તુ એલાઉડ હોતી નથી, કોઈ પડીકા છે, ચંકુડા તે કશું જ નહીં. તો એને ઘરેથી જ જમવાનું આપણે બનાવી દઈએ. એમાં ખાસ મેગી સિવાય આજકાલ બાળકોને પણ વધારે ભાવે છે અને મમ્મીને પણ બનાવવામાં સરળતા રહે, એટલે આપણે શું કરીએ છીએ, ફટાફટ બાળકોને મેગી બનાવીને આપી દઈએ છીએ. પણ ખરેખર એ એના માટે ખૂબ જ નુકસાનકારક છે. તો બને ત્યાં સુધી આપણે જો ઘરની વસ્તુ બાળકને ખવડાવશું ને તો એના માટે સારામાં સારું રહેશે. બહારના પડીકા છે બિલકુલ 5 વર્ષ સુધી તો બાળકને આપવા જ ન જોઈએ, કેમ કે આપણને નથી ખબર, આપણે તો બસ એમ આપી દઈએ છીએ, પણ એ વસ્તુ ધીમે ધીમે એના શરીરમાં નુકસાન કરે છે. તમે જોજો, બાળકોને જેને બહારના પડીકા અને બિસ્કીટ આ તે ખાવાની આદત હશે ને, એ છોકરાઓને ઘરની વસ્તુનો ટેસ્ટ બિલકુલ નહીં ભાવે, કેમ કે એ જે બહારના જે પડીકા છે એના મસાલા જે રીતના હોય છે કે એ ટેસ્ટ એકવાર આપણે એ ટેસ્ટ કર્યા પછી આપણો જે રેગ્યુલર આપણા ઘરનો જે ખોરાક છે એનો ટેસ્ટ આપણને બિલકુલ ફીકો લાગે છે, એ ભાવતો નથી. અને એના કારણે બાળકોને, ઘણા બાળકો એવા હોય છે કે જે બહારનું પડીકા જ ખાઈને રહેતા હોય છે. અને આમ પણ શું થાય છે કે જ્યારે બાળકોને આપણે ખવડાવતા શીખવીએ છીએ ને ત્યારે બાળકો ખાતા નથી, ઘરનું એને ભાવતું નથી, તો આપણે શું કરીએ છીએ, કાંઈ વાંધો નહીં, ચલો ભૂખ્યું થોડું રખાય બાળકને, ગમે તે ખાઈ લે છે, આચર કચર, આપણી ભાષામાં અચરો કચરો જેને આપણે કહીએ છીએ, કંઈ વાંધો નહીં, ખાવા દ્યો, ભલે ખાઈ લે, પેટ તો ભરાય છે ને. પણ આ વસ્તુ કરવાની જરૂર નથી. બાળકને ભૂખ લાગશે ને એટલે ઘરની વસ્તુ પણ ખાઈ જ લેશે. કેમ કે આપણને બધાને એ વસ્તુનો અનુભવ છે કે આપણને જ્યારે સૌથી વધારે ભૂખ લાગે ને ત્યારે આપણા માટે એ ટેસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેતો નથી, જે વસ્તુ મળે એ આપણે ખાઈ લઈએ છીએ, કેમ કે આપણને ભૂખ લાગી છે. તો બાળકનું પણ એવું જ છે, જ્યારે એને ભૂખ લાગશે ને ત્યારે એ ગમે તે વસ્તુ તમે એને જે ઘરની દેશો ને તો પણ ખાઈ લેશે. એટલે બાળકને ખવડાવવા માટે, એ ખાતું નથી એના માટે ગમે તે વસ્તુ આપણે એને અચરો કચરો આપી દઈએ એ વસ્તુ ખોટી છે. બીજી વાત, આજકાલ લગભગ બધા જ ઘરે તમે જોજો ફોનની બાળકોને ખૂબ આદત પડી ગઈ હોય છે અને એ પણ આપણે કદાચ આપણે જ પાડી છે.
એવું નથી કે આપણે આપણી એક એવી માનસિકતા હોય કે શું બાળકો એટલે આપણે ફોન ના લેવો, આપણે પણ આપણી લાઈફ છે, ફોન તો યુઝ કરીએ ને, બાળક 4-5 વર્ષનું થાય ત્યાં સુધી શું આપણે ફોન ના વાપરો? બરોબર છે, વાપરો. પણ આપણે શું કરીએ છીએ, બાળક જમતું ના હોય ને એટલે એને જમાડવા માટે, પછી આપણે કામ આપણું પતાવવા માટે, અથવા તો બાળક રડે છે, કજિયા કરે છે, આપણે પણ થાકી ગયા છે એનાથી આખો દિવસની કચકચથી, તો આપણે શું કરીએ છીએ, એને ફટ લઈને ફોન આપી દઈએ છીએ, એટલે બાળક ચૂપ. આજકાલના બાળકો તમે જોજો, બહારની રમતોમાં છોકરાઓને ઓછો રસ હોય છે, એને બસ ફોન આપી દો ને એટલે આરામથી એનો ટાઈમ એમાં નીકળી જાય છે. તો આપણે શું કરીએ છીએ, બાળકને જમાડવા માટે ફોન આપીએ છીએ. બાળક જમતું નથી એટલે આપણે એને ફોન આપીએ છીએ અને ફોન જોતાં જોતાં એ જમી લે છે. આ ટોપિક પર પણ એક વિડીયો બનાવેલો છે મેં કે બાળકને ફોનની આદત કેવી રીતે છોડાવવી જોઈએ, તમે જોઈ શકો છો. તો આપણે શું કરીએ છીએ કે ફોન આપી દઈએ છીએ બાળકોને કે એનાથી ખાઈ લે છે, પણ તમે એક વસ્તુ નોટિસ કરજો, જે વસ્તુ તમારા બાળકને ભાવતી નથી ને એ પણ તમે એને ફોન આપશો ને એટલે ખાઈ લેશે. શું કરવા કે બાળકને ફોન જોતાં જોતાં એ એમાં એટલો મશગુલ હોય છે કે એને એ શું જમે છે ને એની પણ ખબર નથી હોતી અને કેટલું જમે છે એ પણ નથી ખબર હોતી, ક્યારે એનું પેટ ભરાઈ જાય છે, એને પૂરેપૂરું ખાઈ લીધું છે એ વસ્તુને ખબર નથી પડતી. જેટલું આપશો ને એટલું ખાધા ખાધ કરશે. કેમ? એની પાસે ફોન છે. અને ઘણા બાળકોને તો એવું હોય કે ફોન જોવા માટે એમ કે મને ભૂખ લાગી છે આપો, ખબર છે કે મમ્મી ફોન ત્યારે જ આપશે જ્યારે આપણે જમવાનું કહીશું. તો બાળકને જમાડવા માટે આપણે જે ફોન આપીએ છીએ ને એ બિલકુલ બંધ કરી દેવું જોઈએ. તમને એવું થશે કે જો છોકરાને ફોન નહીં આપે તો તે જમશે નહીં, નહીં એવું નથી, એને જવા દો એકાદો ટાઈમ, બે ટાઈમ, કેટલા ટાઈમ સુધી બાળક ભૂખ્યું રહી શકે? આપણને પણ ખબર છે કે ભૂખ લાગે એટલે આપણે ખાવા તો જોઈએ જ છે. બાળકનું પણ એવું છે, એને ના આપો ફોન, એક બે દિવસ એવું થશે, જીદ કરશે, રડશે, રિસાઈ જશે, ધમપછાડા કરશે, ઘણું બધું મેં જોયા છે ઘણા બધા છોકરાઓને ફોન ના આપે એટલે આરોટવા માંડે, કોઈ પણ સંજોગોમાં ફોન જોઈએ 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 જ. પણ એને તમે ફોન ના આપો, એક બે દિવસ એવું લાગશે, તોફાન કરશે, નહીં માને, આ તે ઘણું બધું થશે, કેમ કે બહુ મોટી આદત પડી ગઈ છે, એને છોડાવવી એ અઘરી વસ્તુ છે. પણ એક બે ટાઈમ તમે એને જમવા ના આપો ફોન વગર, ભૂખ લાગશે ને એટલે એ ઓટોમેટિક ખાવાનું માગશે. અને બીજી વાત, તમારે ફોન સિવાય જો એને ખવડાવવું હોય તો ઘણા બધા રસ્તાઓ છે. તમે એને કોઈ સરસ મજાની વાર્તા કરો, કોઈ સ્ટોરી સંભળાવો, કે એમાં બાળકને શું હોય છે, ક્યાંક ક્યાંક વ્યસ્ત રહેવું જોઈએ બાળક, તો એને મજા આવે. એટલે એને જે ફોન જોવે છે એની જગ્યાએ તમે એને કોઈ સારી વાર્તા સંભળાવો અને વાર્તા કરતાં કરતાં એને જમાડો તો લગભગ બાળક જમી લેશે.
એટલે ધીમે ધીમે એવું થશે કે પછી એને જે ફોનની આદત છે ને એ છૂટી જશે. બીજી વાત, બાળકની જીદ, નાના છોકરા હોય ને એટલે જીદ કરતા હોય, ક્યારે પણ એ જીદ કરે ને એ વસ્તુ એને તરત ના અપાવે. હું એટલા માટે કહું છું કે જો તમે એને તરત એ વસ્તુ અપાવી દેશો ને તો એ વસ્તુની એને વેલ્યુ ખબર નહીં પડે. એને ફક્ત એક વસ્તુ મગજમાં ફિટ થઈ જશે કે હું જે જીદ કરું છું એ મારા મમ્મી પપ્પા ફટ લઈને મને અપાવી દેશે, મારે કાંઈ તકલીફ પડશે નહીં, આરામથી મને એ વસ્તુ મળી જશે. અને પછી ક્યારેક એવું થશે કે બાળકને જો તમે નહીં અપાવો ને તો એને બિલકુલ નહીં ગમે, બહુ તોફાન કરશે, આ તે ઘણું બધું, મતલબ એની ઘણી એટલી સાઈડ ઇફેક્ટ છે. એટલે બાળકને તરત કોઈ પણ વસ્તુ ના અપાવી દેવી જોઈએ. થોડીક તો ડિસિપ્લિન આપણા બાળકો માટે આપણી હોવી જ જોઈએ. પ્લસ 5 વર્ષ સુધી જો આપણે એને ખાનપાનમાં ધ્યાન રાખશું તો એનું સ્વાસ્થ્ય જે છે એ એકદમ સારું સારું થઈ જશે, એ શારીરિક અને માનસિક બંને રીતે સ્વસ્થ બનશે. પછી આજકાલ તમે જોજો, મમ્મીઓને છે ને આદત હોય, બહુ ખરાબ આદત છે ખરેખર, એનાથી તમે બાળકોના મગજ ઉપર બહુ લાંબા ટાઈમ સુધી એ વસ્તુની અસર રહે છે. આપણે શું કરીએ છીએ, ઘરે ઘરે બનતું હશે કદાચ, તમારા ઘરે બનતું હોય તો કમેન્ટ જરૂરથી કરજો. આપણે શું કરીએ, છોકરાઓ રડતા હોય, માને નહીં, સૂવે નહીં, આવું બધું થાય ને તો આપણે છે ને પરાણે મારી પછાડીને ધમધમાવીને એને બીવડાવીએ છીએ. સૂઈ જાજે, બાઘડો આવશે, હતરસિંગો આવશે, પોલીસ આવશે, આ તે ઘણું બધું બીવડાવે છે, અંધારાની માં આવશે, આવા શબ્દ કોમન છે આજકાલ. હવે એવું બધું કંઈ કંઈને આપણે બાળકને એટલું બધું ડરાવીએ છીએ ને કે ફટ લઈને સૂઈ જાય, એને નીંદર ના આવતી હોય ને તો આંખો બંધ કરીને ચૂપ થઈ જાય. કેમ કે એ વસ્તુનો એને ડર પેસી ગયો છે એના મગજમાં. ખરેખર અંધારાની માં આવો શબ્દ આપણે કહીએ છીએ પણ ક્યાંય આવું કાંઈ હોતું નથી, પણ આપણે બાળકોને એટલા બધા ડરાવીએ છીએ. કહેવાનો મતલબ એ છે કે બાળકની જે મગજ છે એનો વિકાસ જ્યારે થતો હોય ત્યારે એને અવરોધ પડે એવી વસ્તુ આપણે ન કરવી જોઈએ. એકવાર બાળકને નાનપણમાં જે વસ્તુનો ડર બેસી જશે ને એના મગજમાં, એ ક્યારે પણ એ મોટો થઈને પણ નહીં નીકળે. એટલે આપણે જો આપણા બાળકોને બહાદુર બનાવવા હોય ને તો એને ક્યારે પણ કોઈ વસ્તુથી ડરાવવા નહીં. અહીંયા અંધારું છે, ન જતો, આમ થશે તેમ થશે, બરોબર છે, ચેતવવા જોઈએ કે પડી જવાય, આ તે બધું, પણ એને ડરાવવો ન જોઈએ, સમજાવાય, ડરાવાય નહીં. તો ક્યારે પણ બાળકોને છે ને કોઈ પણ વસ્તુ માટે ડરાવવા ન જોઈએ. બીજી વાત કે આપણા બાળકો છે એ આપણી નજીક હોવા જોઈએ. મતલબ કહેવાનો મતલબ એ છે કે 5 વર્ષ સુધી તો આપણે બાળકનું બરોબર છે, આ નાની મોટી વાતોનું ધ્યાન રાખીએ, પણ જ્યારે બાળકો થોડા મોટા થાય છે, સમજણા થાય છે, ત્યારે એ બાળક એટલું અંદરથી આપણે એમ કહીએ ને કે એને વિશ્વાસ હોવો જોઈએ આપણા ઉપર. એક મા બાપ તરીકે આપણી ફરજ છે કે આપણા બાળકો એટલા તો આપણા માટે, મતલબ એને એમ કહી શકાય ને કે એ બધી જ વાત હોય એની એ આપણી સાથે શેર કરી શકવા જોઈએ. ક્યારે એને કોઈ જાતનો ડર ન હોવો જોઈએ કે હું આ કહીશ તો મારા મમ્મી પપ્પાને ગમશે કે નહીં ગમે. કોઈ પણ વાત હોય એ બાળક તમને બિંદાસપણે કહી શકવું જોઈએ, એટલે આપણે એની નજીક રહેવું જોઈએ. બીજી વાત, ક્યારે પણ બાળકોને છે ને ભણવા માટે પહેલો નંબર લઈ આવવા માટે ફોર્સ ના કરવો જોઈએ, કેમ કે એનાથી થશે કશું જ નહીં. બાળક જેટલું સક્ષમ છે ને એટલું જ એ મેળવી શકશે. ફાયદો નહીં થાય પણ નુકસાન જરૂર થશે. હવે આપણે છોકરાઓને ફોર્સ કરીએ છીએ ભણ ભણ આખો દિવસ, તો શું થાય છે કે એ બાળક મેન્ટલી એટલું ડિપ્રેસ થઈ જાય છે કે ભણવા માટે ભણવાની વાતથી એને નફરત થઈ જાય છે. છોકરાઓને તમે જોજો, એક દિવસની રજા પડે ને સ્કૂલમાંથી બહુ રાજી થઈ જાય, હા સાત તો રજા છે, ભણવા જવાનું નથી. તો એ વસ્તુ ના થવી જોઈએ ક્યારે પણ. છોકરો જેટલું હોશિયાર હશે એ એટલું જ એની જેની કેપેસિટી હશે એટલું જ એ લઈ આવશે. બરોબર છે, મા બાપની ઈચ્છા હોય છે કે મારું બાળક ભણીને હોશિયાર થાય, પહેલો નંબર, પણ દરેકનો પહેલો નંબર આવતો નથી. અને જો કદાચ બધાનો પહેલો નંબર આવે ને તો પહેલા નંબરની કોઈ વેલ્યુ હોતી નથી. એટલે ક્યારે પણ બાળકને છે ને સારા ટકા લઈ આવવા માટે, સારા માર્ક્સ લઈ આવવા માટે ફોર્સ ના કરવો જોઈએ કે તું સારા જ માર્ક્સ લઈ આવજે. એનાથી બાળક ડિપ્રેશનમાં આવી જાય છે અને એને ભણવાની જે બાબત છે ને એના પ્રત્યે એને અણગમો થઈ જાય છે. બીજી વાત, જ્યારે છોકરાઓ નાના હોય ને ત્યારે એને આપણે જે જમાડતા હોઈએ છીએ તો આપણે એને જમાડીએ છીએ શું કરવા કે એને આવડતું નથી એટલા માટે, બરાબર? મેઇન પ્રશ્ન છે કે આપણે એને જમાડીએ છીએ કે એને આવડતું નથી એટલા માટે. તો એ શીખશે ક્યારે? જ્યારે તમે એને જાતે પ્રયત્ન કરવા દેશો ને ત્યારે એ વસ્તુ એ શીખી શકશે. તો એને બાળક નાનું છે, જો દરેક વસ્તુ છે ને સ્ટેપ બાય સ્ટેપ થતી હોય છે. એમનામ ડાયરેક્ટ તો આપણે કહીએ કે બાળક હાથમાં પકડીને ખાવા માંડે તો એ વસ્તુ પોસિબલ નથી, એને ટાઈમ લાગે છે, એ અભ્યાસ કરે છે, પછી એને એ વસ્તુની આદત પડે છે અને એ શીખી શકે છે. બાળક નાનું હોય ને ત્યારે તમારે એક કામ કરવું, કોઈ એવી જમવાની વસ્તુ હોય ને, કોરી વસ્તુ, ભાત છે, રોટલી છે, આ તે એને આપવું અને એને જાતે જમવા માટે કહેવું. થોડુંક સમજણું થાય બાળક ત્યારે એને ચમચી હાથમાં પકડાવો, પછી ધીમે ધીમે ચમચી પકડતા શીખશે અને ચમચીથી એ વસ્તુ લઈને પોતાના મોઢા તરફ લઈ જતા શીખશે. ઘણીવાર એવું થશે પડી જશે એના હાથમાંથી વસ્તુ, એને પકડતા નહીં ફાવે, પણ એક ટાઈમ એવો આવશે કે પ્રોપરલી એ જમવાની વસ્તુને થાળીમાંથી લઈને પોતાના મોઢા સુધી પરફેક્ટ રીતે પહોંચાડી દેશે અને આરામથી જમતા શીખી જશે. અને એમાં વસ્તુ એ બનશે કે આજુબાજુ ઘણું બધું ઢોળાશે, વેર વિખેર કરશે, કપડાં ખરાબ કરશે, મોઢું ખરાબ કરશે, હાથ પગ ખરાબ કરશે, પણ એની સામે ફાયદો એ છે કે બાળક જાતે જમતા શીખી જશે. પણ આજકાલ શું છે, આપણે ટાઈમ આપણી પાસે એટલો હોતો નથી, એટલે આપણે શું કરીએ છીએ કે ફટાફટ બાળકને આપણે હાથે જ જમાડી દઈએ છીએ અને બાળકને આપણે જમવાનો મોકો જાતે આપતા નથી, કેમ કે બધું ખરાબ કરી નાખે છે અને હાથ પગ ગંદા કરે છે અને પછી મમ્મીને કામ વધી જાય છે. આપણો મેઇન પ્રશ્ન હોય છે કે આપણે એટલું બધું વધારાનું કામ કરવું પડે છે, પણ એની જગ્યાએ એ બાળક જાતે શીખશે ને તો એ ભવિષ્યમાં તમને જ કામ આવશે કે એક ટાઈમ એવો આવશે કે એની હાથે વ્યવસ્થિત જમતા શીખી જશે. આપણે એના માટે જેને જમાડવા માટે ટાઈમ કાઢવો પડશે નહીં. તો આ નાની નાની કેટલીક બાબતો એવી છે કે જેનું આપણે ધ્યાન રાખશું ને તો ખરેખર આપણા બાળકનું જે સ્વાસ્થ્ય છે, શારીરિક, માનસિક, આપણે એને એકદમ પરફેક્ટ કરી શકશું. અને પહેલી વાત, બાળક માટે ટાઈમ જરૂર કાઢવો જોઈએ. આપણી પાસે આપણી લાઈફ આખી પડી છે, પણ આજકાલ શું થાય છે કે આપણે આપણી લાઈફનો થોડો પણ ટાઈમ વેસ્ટ કરવા માંગતા નથી. આપણું કરિયર બનાવવાનું હોય, આપણી કોઈ જોબ હોય, ઘણા બધા એવા કારણો હોય છે કે એના કારણે આપણે બાળક માટે ટાઈમ કાઢી શકતા નથી. આપણે ફોન જોવાનો ટાઈમ છે પણ બાળકો સાથે રમવાનો ટાઈમ છે નહીં, એની સાથે ટાઈમ સ્પેન્ડ આપણે નથી કરતા. બાળકો ક્યારે પણ પ્રશ્ન પૂછે ને તો બિંદાસપણે જે આપણને ખબર છે ને એ બધી જ વસ્તુનું એને જાણ કરવી જોઈએ કે એને પ્રશ્ન પૂછ્યો છે, એની ખબર છે તમને તો તમે જણાવી દો. પણ આપણે શું કરીએ છીએ, રહેવા દઈને હવે ખોટે ખોટા સવાલ કરે છે, મારે ટાઈમ નથી, કામ છે, આ તે. આપણે બાળકોને પ્રશ્ન પૂછતા અટકાવીએ છીએ. ક્યારે પણ એને આ વસ્તુ ન કરવી જોઈએ આપણે એની સાથે કે બાળક છે ને એને એના મગજમાં ઘણા બધા પ્રશ્નો હોય છે, આનું કેમ થતું હશે, આ આવું કેમ હોય છે, કેટલા બધા પ્રશ્નો હોય છે અને એ આપણને પ્રશ્નો કરે છે, એના પ્રશ્નો સાંભળવા જોઈએ. મારી પાસે મારા જે સ્ટુડન્ટ છે ને એ ઘણા બધા કેટલી વાર એવા નવા નવા પ્રશ્નો લઈ આવે, મેડમ આનું શું હોય છે, આ કેમ આવું બને છે? તો આપણે એને પ્રોત્સાહન આપવું જોઈએ. ખરેખર બહુ સરસ પ્રશ્ન કર્યો છે. આપણી પાસે જે માહિતી હોય આપણે એને જણાવવી જોઈએ. એનાથી એ છોકરાને જાણવાની ઈચ્છા વધશે, એ નવું નવું કંઈક પૂછશે તમને અને એનાથી એનું જ્ઞાન પણ વધશે. તો ક્યારે પણ બાળકોને છે ને પ્રશ્નો પૂછતા અટકાવવા ન જોઈએ અને એના માટે ખાસ ટાઈમ કાઢો. કેમ કે 2, 3 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષ જો આપણે બાળક ઉપર પૂરતું ધ્યાન આપશું ને તો ભવિષ્યમાં કદાચ આપણું કામ ઓછું થઈ જશે. આપણે એને જે પાયો, આપણે કહીએ ને મકાન બનાવવું હોય તો આપણે પાયો મજબૂત કરવો જોઈએ. તો એવી જ રીતે બાળકનું ભવિષ્ય સારું કરવું હોય ને તો એના માટે થોડોક ટાઈમ કાઢવો જોઈએ. અને એક લાઈન દરેક માતા પિતા માટે કે બાળકનું બાળપણ છે ને એકવાર જતું રહેશે ને પછી બીજી વાર નહીં આવે. એ બાળક મોટું થઈ જશે ને પછી જે નાનું હતું ને ત્યારે એને લાગણી હોય ને એમાં ફેર પડી જશે. તમે જો ને નાનું બાળક હોય ને 3 વર્ષ સુધી ખાસ એને એના માટે એની મા છે ને એની દુનિયા છે.
રાત્રે એ સૂતી વખતે પણ છે ને એની મમ્મીને આમ વળગીને સૂવે છે. મમ્મી, મમ્મી, તું મારી બાજુ સૂઈ જા ને, મારી બાજુ ફરીને સૂ ને, કેમ કે બાળક એટલું સિક્યોર ફીલ કરે છે એની મા પાસે. તો આપણે જે શરૂઆતનો ટાઈમ છે, 4-5 વર્ષ છે, એ બાળક માટે સ્પેશિયલી ખાસ કરીને એને સારી સારી બાબતો શીખવાડવા માટે, એનું સારો ગ્રોથ થાય એના માટે આપણે જરૂર ને જરૂર ટાઈમ કાઢવો જોઈએ. જો વિડીયો સારો લાગે તો લાઈક કરો, કમેન્ટ કરો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ.